તો ગાંધીનગર વહીવટી સુધારણા મુદ્દે રાજ્ય કર્મચારી મહામંડળનું નિવેદન સામે આવ્યું છે. પંચના સૂચનને રાજ્ય કર્મચારી મહામંડળે આવકાર્યું છે. સરકારી કચેરીઓનો સમય સવારે નવથી સાંજે પાંચ કરવાના સૂચનને આવકારવામાં આવ્યું છે. આ ફેરફારથી કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થશે. મહામંડળ કર્મચારીઓ તેમના સામાજિક જીવનને પણ ન્યાય આપી શકશે. પંચના સૂચનને રાજ્ય કર્મચારી મંડળે આવકાર્યું છે.
તાજેતરમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વહીવટી સુધારણા આયોગ દ્વારા જે ભલામણ કરવામાં આવી છે, એમાં જે એક મહત્ત્વની ભલામણ છે, જેમાં રાજ્ય સરકારના તાબા હેઠળના જેમ કે શિક્ષણ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, મહેસૂલ વિભાગ છે, એવા અલગ અલગ છવ્વીસ વિભાગો અને છવ્વીસ વિભાગો તળેની નિયામકશ્રી, કમિશનરશ્રીની કચેરીઓ અને એના તળેની જે ક્ષેત્રીય કચેરીઓ ખાતે ફરજ બજાવતા અંદાજે સાડા સાતથી આઠ લાખ કર્મચારીઓ માટે એક મહત્ત્વનો નિર્ણય લેવા માટે સૂચન કરેલ છે, જેમાં સરકારી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને અધિકારીઓ માટે જે કચેરીનો કાર્ય સમય છે, જે સાડા દસથી લઈને છ દસ સુધીનો છે, એની જગ્યાએ વહીવટી સુધારણા આયોગ દ્વારા એક સૂચન કરવામાં આવ્યું છે, જેમાં કચેરી સમયમાં ફેરફાર કરવામાં આવે, જેમાં નવ ત્રીસથી લઈને પાંચ દસ સુધી ફેરફાર કરવા માટે એક સૂચન આપેલું છે. આ સૂચન સબબે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ સરકારશ્રી દ્વારા આપેલા આ સૂચનને ખરેખર આવકારવામાં આવે છે અને વહીવટી સુધારણા પંચ દ્વારા જે સૂચન આપ્યું છે એના મારફતે ગુજરાત સરકારમાં, રાજ્ય સરકારમાં ફરજ બજાવતા કર્મચારીઓની કાર્યક્ષમતામાં ખરેખર વધારો થઈ શકે એમ છે. અને બીજી મહત્ત્વની વસ્તુ છે કે જે કચેરી કાર્ય સમયની જે વ્યવસ્થાપનનો જે અભિગમ છે, એનું જે મોડેલ છે, એ પણ એક સારી રીતે સફળતાપૂર્વક પાર પાડી શકાય છે. અને બીજી મહત્ત્વની બાબત એ પણ છે કે દરેક સરકારી કર્મચારી કર્મચારી ઉપરાંત સામાજિક પ્રાણી છે. આથી જે કેન્દ્રીય સરકારના કર્મચારીઓ માટે જે વર્ક લાઈફ બેલેન્સના જે મોડેલને ન્યાય આપવામાં આવે છે, આથી સાડા નવથી જો પાંચ દસ સુધીનો જો સમયગાળો કરવામાં આવે તો સરકારી કર્મચારી પોતાના સામાજિક જનજીવનને પણ યોગ્ય રીતે ન્યાય આપી શકે છે. અને બીજું એ કે તાજેતરમાં સરકાર દ્વારા નાગરિક ફર્સ્ટ એટલે કે સિટીઝન ફર્સ્ટના અભિગમને પણ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને જેમાં નાગરિકોને, જનજાહેર ક્ષેત્રના જે પણ નાગરિકો અને વ્યક્તિઓને એ લોકોના પ્રશ્નોને સારી રીતે વાચા આપી શકાય એ માટે સરકારી કચેરીના સમય માટે ખરેખર દરેક કર્મચારી સવારે ખૂબ જ ઉત્સાહ અને ઉર્જાથી કામગીરી કરીને સરકારમાં પોતાનો મહત્તમ ફાળો આપી શકે એમ છે.